હલો હલો, ફક્ત એક શ્રદ્ધાંજલિ લઈશ, કારણ કે કલાકારો બાકી છે. જી ભાઈઓ, ભાઈ મને નામ લખીને આપ્યા, ભાઈ મને નામ લખીને આપ્યા, જેમનું નામ આવે તેમને ઊભા થઈ અને સ્વર્ગવાસ કાળુ દાદાના ચરણમાં બે ફૂલ ચડાવી દેવાના. સદગુરુદેવ કી જય. હે હાલ્યો જીવલડો હે મારા રામ નારે દરીબાર, હાલ્યો જીવલડો હે મારા ધણી નારે દરીબાર. હે કુટુંબ જનો તો ભેળા મળીને આપે શ્રદ્ધાંજલિ.
સગારી વાલા સહુ ભેળા મળીને કરે છે તમને યાદ. પેલી શ્રદ્ધાંજલિ ભજન મંડળની દેવાય દેવાય. હે કાલી ઘેલી ભાષા મારી ધરુ ચરણ માયા. પછીની શ્રદ્ધાંજલિ જયાબેનની દેવાય દેવાય. હે બોલ્યું ચાલ્યું મારું મનમાં ન ધરીતા, ભૂલ શુક કરી જો માં. હે જયા બેન તો હવે જયા બેન તો જુએ સ્વામી નાથની વાટ રે, આજ નાથ એના નહીં મળે રે લો, સ્વામીનાથ એના નહીં મળે રે લો. હવે કાળુ દાદાના એ સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, મારા રામના તેડા આવ્યા રે લો, મારા હરિના તેડા આવ્યા રે લો. પછીની શ્રદ્ધાંજલિ ભરત ભાઈની દેવાય દેવાય. ના દીકરા, પછીની શ્રદ્ધાંજલિ સંગીતા બેનની દેવાય દેવાય. હે બોલ્યું ચાલ્યું બાપુજી મન માન ધરીતા, ભૂલ શુક કરી જો માં. પછીની શ્રદ્ધાંજલિ કિશોર ભાઈની દેવાય દેવાય. હો પછીની શ્રદ્ધાંજલિ આશા બેનની દેવાય દેવાય. હે બોલ્યું ચાલ્યું બાપુજી મન માન ધરીતા, ભૂલ શુક કરી જો માં.
ભરતભાઈ તો હવે કિશોરભાઈ તો જુએ બાપુજી કેરી વાટ રે, દીકરા કહેનારા નહીં મળે રે લો, બેટા કહેનારા નહીં મળે રે લો. પછીની શ્રદ્ધાંજલિ ભાવના બેનની દેવાય દેવાય. ના દીકરી, પછીની શ્રદ્ધાંજલિ વિજય કુમારની દેવાય દેવાય. હે બોલ્યું ચાલ્યું બાપુજી હૈયે ન ધરીતા, ભૂલ શુક કરી જો માં. પછીની શ્રદ્ધાંજલિ હંસાબેનની દેવાય દેવાય. પછીની શ્રદ્ધાંજલિ નિમિષ કુમારની દેવાય દેવાય. હે બોલ્યું ચાલ્યું બાપુજી મન માન ધરીતા, ભૂલ શુક કરી જો માં. હવે બાપુ તમારા વિજ્ઞાનના ઘર હાવ સુના સુના લાગે, ઘર સુના સુના લાગે. કાળુ દાદા વિજ્ઞાનના ઘર હાવ સુના સુના લાગે, ઘર સુના સુના લાગે. સુના રે ઘર લાગે, લાગે ઘરના સુના આંગણા. સુના રે ઘર લાગે, લાગે ઘરના સુના આંગણા. દાદા તમારા વિજ્ઞાનના ઘર હાવ સુના સુના લાગે, ઘર સુના સુના લાગે. પછીની શ્રદ્ધાંજલિ ભગવતી બેનની દેવાય દેવાય. ગંગા સ્વરૂપ બોલ્યું ચાલ્યું અમારું મન માન ધરીતા, ભૂલ શુક કરી જો માં. પછીની શ્રદ્ધાંજલિ ગુણવંત રાયની દેવાય દેવાય. પછીની શ્રદ્ધાંજલિ રસીલા બેનની દેવાય દેવાય. હે બોલ્યું ચાલ્યું ભાઈ મન માન ધરીતા, ભૂલ શુક કરી જો માં. હે પછીની શ્રદ્ધાંજલિ અરુણ ભાઈની દેવાય દેવાય. હો પછીની શ્રદ્ધાંજલિ ગીતાબેનની દેવાય દેવાય. હે બોલ્યું ચાલ્યું ભાઈ મન માન ધરીતા, ભૂલ શુક કરી જો માં. હે પછીની શ્રદ્ધાંજલિ ગજાનંદ ભાઈની દેવાય દેવાય. હો પછીની શ્રદ્ધાંજલિ ભારતી બેનની દેવાય દેવાય. હે બોલ્યું ચાલ્યું ભાઈ મન માન ધરીતા, ભૂલ શુક કરી જો માં. પછીની શ્રદ્ધાંજલિ ચંપા બેનની દેવાય દેવાય. ના બહેનવા બોલ્યું ચાલ્યું ભાઈ મન માન ધરીતા, ભૂલ શુક કરી જો માં. હે ચંપા બેન તો હવે ચંપા બેન તો જુએ કાય બાંધવાની વાટ રે, રાખડી બાંધનારા નહીં મળે રે લો, બેન બા કહેનારા નહીં મળે રે લો.
પછીની શ્રદ્ધાંજલિ મનીષ ભાઈની દેવાય દેવાય. ઓ પછીની શ્રદ્ધાંજલિ નીલમ બેનની દેવાય દેવાય. હે બોલ્યું ચાલ્યું દાદા મનમાં ન ધરીતા, ભૂલ શુક કરી જો માં. પછીની શ્રદ્ધાંજલિ વિશાલ ભાઈની દેવાય દેવાય. હો પછીની શ્રદ્ધાંજલિ મયુરી બેનની દેવાય દેવાય. હે બોલ્યું ચાલ્યું દાદા મનમાં ન ધરીતા, ભૂલ શુક કરી જો માં. પછીની શ્રદ્ધાંજલિ તુષાર ભાઈની દેવાય દેવાય. હો પછીની શ્રદ્ધાંજલિ રાજ ભાઈની દેવાય દેવાય. હે બોલ્યું ચાલ્યું દાદા મનમાં ન ધરીતા, ભૂલ શુક કરી જો માં. પછીની શ્રદ્ધાંજલિ વૈશાલી બેનની દેવાય દેવાય. પછીની શ્રદ્ધાંજલિ કૃણાલ ભાઈની દેવાય દેવાય. હે બોલ્યું ચાલ્યું અમારું મનમાં ન ધરીતા, ભૂલ શુક કરી જો માં. પછીની શ્રદ્ધાંજલિ નિલેશ ભાઈની દેવાય દેવાય. ભાણેજ પછીની શ્રદ્ધાંજલિ સુજલ ભાઈની દેવાય દેવાય. હી પછીની શ્રદ્ધાંજલિ, પછીની શ્રદ્ધાંજલિ દુર્લભભાઈ ગૌરીશંકરભાઈ એમનો પરિવાર જે બેઠા હોય ઊભા થઈ જાજો.
હે બોલ્યું ચાલ્યું અમારું મનમાં ન ધરીતા, ભૂલ શુક કરી જો માં. જમડા આવે જીવને બોલાવે, જાવું ધણીને દરબાર કે બંદા ઘડી કના મહેમાન. જીતે વેળા કોઈ નહીં ભેળા, ધરલે ધણીનું ધ્યાન કે બંદા ઘડી કના મહેમાન. હી પછીની શ્રદ્ધાંજલિ, પછીની શ્રદ્ધાંજલિ ગુણવંતરાય ગૌરીશંકર એમનો પરિવાર જે બેઠા હોય ઊભા થઈ જાયજો. બોલ્યું ચાલ્યું અમારું મનમાં ન ધરીતા, ભૂલ શુક કરી જો માં. ઉગ્યો આ થમવાનો કાળની નેમ છે, જેટલું જીવાશે એ તો રામ કેરી રેમ છે, રામ કેરી રેમ છે. કરી લે કમાયું જીવડા, ઓ કરી લે કમાયું જીવડા, જિંદગી શુકામની રે. લીધી રે ફકીરી મેં તો હવે તારા નામની, હવે તારા નામની રે, દુનિયા શુકામની રે. લીધી રે ફકીરી મેં તો હવે તારા નામની. પછીની શ્રદ્ધાંજલિ, પછીની શ્રદ્ધાંજલિ અરુણભાઈ ગૌરીશંકરભાઈ એમનો પરિવાર બેઠો હોય ઊભા થઈ જાજો. બોલ્યું ચાલ્યું અમારું મનમાં ન ધરીતા, ભૂલ શુક કરી જો માં. હી પછીની શ્રદ્ધાંજલિ, પછીની શ્રદ્ધાંજલિ ગજાનંદભાઈ ગૌરીશંકરભાઈ એમનો પરિવાર બેઠા હોય ઊભા થઈ જાજો. હવે દેવે બનાવ્યા ઢીંગલા ઢીંગલી જીવ રાજાનો વાસ. આજ જાશે કોઈ કાલે જાશે, સવની એક જ વાત. ઓ હવે દેવે બનાવ્યા ઢીંગલા ઢીંગલી જીવ રાજાનો વાસ. આજ જાશે કોઈ કાલે જાશે, સવની એક જ વાત. અરે ભાગ્યશાળી જે જીવની પાછળ હો, અરે ભાગ્યશાળી જે જીવનની પાછળ ભજન કીર્તન થાય છે, ભાગ્યશાળી જે જીવનની પાછળ ભજન કીર્તન થાય છે. દાદા તમારા વિન્યાના ઘર હાવ સુના સુના લાગે, ઘર સુના સુના લાગે. હે દાદા તમારા વિન્યાના ઘર હાવ સુના સુના લાગે, ઘર સુના સુના લાગે. પછીની શ્રદ્ધાંજલિ ઠાકર પરિવારની દેવાય દેવાય. પછીની શ્રદ્ધાંજલિ સગાવાલાની દેવાય દેવાય. પછીની શ્રદ્ધાંજલિ ઠાકર પરિવાર જે કોઈ બાકી રહી જતા હોય ઊભા થઈ, તેમજ સગાવાલા સગા સંબંધી આજુબાજુમાં રહેતા જે કોઈ બાકી રહી જતા હોય બે પુષ્પો ચડાવી દેશો. હે બોલ્યું ચાલ્યું અમારું મનમાં ન ધરીતા, ભૂલ શુક કરી જો માં. મારું મારું કરીને જીવડો સપનામાં માલતો, આશા તૃષ્ણાનું ગાડું સ્વન થઈને તાણતો. હે મારું મારું કરીને જીવડો સપનામાં માલતો, આશા તૃષ્ણાનું ગાડું શ્વાન થઈને તાણતો, શ્વાન થઈને તાણતો. ખબર પડી છે આવી, ખબર પડી છે આવી, મમતા શું કામની રે, લીધી રે ફકીરી મેં તો હવે તારા નામની, હવે તારા નામની રે, દુનિયા શું કામની રે, હવે તારા નામની આ દુનિયા શું કામની રે, લીધી રે ફકીરી મેં તો હવે તારા નામની, લીધી રે ફકીરી મેં તો હવે તારા નામની.
હે જીવન ને જો બનયા તો વાદળાનો રંગ છે, ચડતી ને પડતી આવે કેટલા પ્રસંગ છે, કેટલા પ્રસંગ છે. આપ કે ભલાયું કરી લે, હે આપ કે ભલાયું કરી લે, જિંદગી શું કામની રે, લીધી રે ફકીરી મેં તો હવે તારા નામની, લીધી રે ફકીરી મેં તો હવે તારા નામની, લીધી રે ફકીરી મેં તો હવે તારા નામ. સદગુરુદેવ કી જય.
ખૂબ ખૂબ આભાર જીતુભાઈ પંડ્યાનો. સ્વર્ગસ્થ કાળુભાઈ ગૌરીશંકર ઠાકર એમના આંગણે આપણે સૌ બેઠા છીએ. શ્રી ભરતભાઈ કાળુભાઈ ઠાકર તેમજ કિશોરભાઈ કાળુભાઈ ઠાકર તેમના દ્વારા આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આપણે સૌ માણી રહ્યા છીએ. હવે હું દોલતસિંહ પઢિયારને વિનંતી કરીશ કે તેઓ આવી અને શ્રદ્ધાંજલિના કાર્યક્રમની અંદર બે પુષ્પ વાણી રૂપે તે પણ ચડાવે. દોલતસિંહ પોતાનું સ્થાન ગ્રહણ કરે તે પહેલાં ઘણી બધી વાત હોય છે, બાપની, દીકરીની, પિતાની, પુત્રની. એમાં એક હમણાં જ એક પ્રસંગ સાંભળેલો પ્રસંગ એકાદ મિનિટમાં હું તમને જણાવું છું. આ સત્ય ઘટના છે કે ભાવનગરના એક રાજુભાઈ કરીને ડ્રાઈવર જે વડોદરા ગયા હતા અને અચાનક એક દીકરીને જુએ છે તો એ દીકરી બધા પાસે મદદ માગે છે કે મને મદદ કરો, મને મદદ કરો, પણ એ યુવાન દીકરીને કોઈ મદદ નથી કરતું. એ સમયે આ રાજુભાઈને થાય કે ચલો હું એની પાસે જઈને એને પૂછું કે બેટા શું તકલીફ છે, બેન શું તકલીફ છે. એ એની પાસે જાય, એની તકલીફ જાણે, પૂછે છે કે બેન શું છે, કેમ તારી કોઈ વાત નથી સાંભળતું? ત્યારે એ દીકરી કહે છે કે હું યુવાન છું એટલે કોઈ મારી વાત સાંભળતું નથી. અમે કેશોદથી પાવાગઢ જતા હતા, રસ્તામાં એક્સિડન્ટ થયું અને મારા પિતાને અમે વડોદરા લાવ્યા. ડૉક્ટરોએ પૂરી રાત મહેનત કરી પણ મારા પિતા મૃત્યુ પામ્યા. હવે મારા પિતાનું શબ મારે કેશોદ લઈ જવું છે, પણ હું યુવાન હોવાથી કોઈ મને મદદ કરતું નથી. રાજુભાઈ કે અરે મારી બેન, ચાલ હું તને મદદ કરું, હું કેશોદ મારી ગાડીમાં મૂકી જાઉં. રસ્તાની અંદર નીકળ્યા છે, પાછળની સીટ ઉપર પોતાના પિતાની શબ છે. દીકરી ખોળામાં બાપનું શબ રાખી અને વાતો કરે છે કે બાપ, મારે તો મા પણ નથી, ભાઈ નથી, ભાભી નથી, મામા નથી, મામી નથી, અને મારું હવે પછી લગ્ન થશે ત્યારે મારા માંડવા કોણ રોપશે?
મારી પાસે કોણ આવશે? આ પ્રકારની વાતો કરે છે. ત્યારે આગળ બેઠેલો ડ્રાઈવર વિચાર કરે છે કે આ દીકરી કેમ પોતાના પિતાની સાથે આવી વાતો કરે છે? વાતો કરતા કરતા એ રાજુભાઈ નામનો ડ્રાઈવર કંઈ બોલતો નથી અને રાતના 3 વાગે એટલે કેશોદ આવી જાય. કેશોદ આવી જાય એટલે એમ કહે છે દીકરી કે મારું બારણું બંધ છે, હું હમણાં ચાવી લઈને આવું અને પછી મારું ઘર ખોલી નાખીએ. દીકરી 3 વાગે ઉતરીને જાય છે, 4 વાગે, 5 વાગે પણ દીકરી આવતી નથી. ઓલા રાજુભાઈને ચિંતા થાય કે આ દીકરી કેમ હજી ન આવી, એના પિતાનું શબ પડ્યું છે પણ એ આવી કેમ નહીં? એ પોતે ડ્રાઈવર તપાસ કરાવે છે અને ઘરનાને પૂછે છે કે આ ભાઈનું ઘર ક્યાં? લોકો તરત તાળું તોડી અને ઘરની અંદર શબ લઈ જાય છે. ત્યારે રાજુભાઈ પૂછે છે કે પેલી દીકરી ક્યાં ગઈ? અને એ સમયે પૂછતા પૂછતા એને એક ફોટો દેખાય છે, દિવાલ ઉપર ટાંગેલો હોય છે. એ એની દીકરી એ 3 વર્ષ પહેલા મૃત્યુ પામેલી હોય છે અને ભૂત બનીને પણ પોતાના બાપનું શબ છે એ કેશોદની અંદર પહોંચાડી દે છે. તો આવો પ્રેમ બાપ અને દીકરીનો હોય છે અને આવો જ પ્રેમ પતિ અને પત્નીનો પણ હોય છે અને આવો જ પ્રેમ અમને કાળુ દાદાએ બધાયને આપેલો હતો. હું તો એનો ભાણો છું, એની લાગણીથી રંગાયેલો છું, પણ બધાય પરિવારને આવો જ પ્રેમ મળ્યો છે. તો એકવાર આપણે પણ કાળુ દાદાને યાદ કરી અને કાર્યક્રમને આપણે આગળ વધારીએ. અસ્તુ.
ઓમ જય ભોળાનાથ, જય ભગવતી. ખરેખર અમારે.